નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદર વરિયાળી વિશે થોડી આપણે માહિતી આપશું. તો અત્યારે શિયાળુ સિઝન ચાલી રહી છે અને શિયાળુ સિઝનની અંદર કોઈ બી કંપનીની વરિયાળીનું આપણે વાવેતર કરતા હોઈએ કે મંગલમની હોય, ઇનોવાની હોય કે હરેક કંપનીની હોય, તો એને પાયાની અંદર એને છોડનો વૃદ્ધિ માટે વપરાશ માટે એગ્રોસ્ટારનું આવે છે ભૂમિકા કરીને, તમે મીડિયા મારફતે જોઈ શકો છો. તો આ ભૂમિકા આપવામાં આવે તો વરિયાળીના ઉગમ માટે ખૂબ સરસ હોય અને રિઝલ્ટ સારું હોય છે. તો દરેક ખેડૂતોને ખાસ ભલામણ છે કે વરિયાળીની ઝડપી ઉગમ લેવા માટે આ ભૂમિકા કરીને ખાતર આપવું એ એક જરૂરી બને છે. અને બીજું ખાસ કે આ વરિયાળીને અંદર નિંદામણ નીકળતું હોય છે કે એ નિંદામણ માટે આપણે વરિયાળી વાવ્યા પછી 5 દિવસની અંદર લીલું એટલું નાશ પેરાકોટ કરીને આવશે 24%. આ વરિયાળીની અંદર બીજી કોઈ દવા આપવામાં આવતી નથી, માત્ર પેરાકોટ આપશો એટલે જેટલું લીલું હશે એટલું બધું નાશ થઈ જશે અને તમારું નિંદામણ હશે એ બધું આનાથી પૂરું થઈ જશે.